Welcome back. અમદાવાદમાં હવે નાગરિકોને પ્રાથમિક સ્વાસ્થ્ય માટેના રિપોર્ટ કરાવવા હશે તો તબીબની જરૂર નહીં પડે. જી હા, અમદાવાદ મહાનગરપાલિકાએ શહેરના અર્બન હેલ્થ સેન્ટર પર હવે યોલો હેલ્થ ATM મૂક્યા છે. આ હેલ્થ ATMમાંથી basic health checkup on the spot થઈ શકશે, જેવા કે ECG, diabetes, glucose, dengue, typhoid, HIV, pregnancy સહિતના રિપોર્ટ થઈ શકશે. આ મશીનથી દર્દીઓ ઓનલાઈન ડોક્ટર પણ કન્સલ્ટ કરી શકશે, જેથી ડોક્ટર તમારા ઘરે આવશે અને સારવાર પણ આપશે. આ મશીનથી કુલ 70 જેટલા રિપોર્ટ થઈ શકશે. આ મશીનની ખાસિયત એ છે કે આ યોલો હેલ્થ ATMમાં કોઈ તબીબની જરૂર નથી. નાગરિકો અહીં આવી જાતે જ 50 જેટલા પ્રાથમિક રિપોર્ટ કરાવી શકશે. હિમોગ્લોબિન, પલ્સ જેવા રિપોર્ટ દર્દી જાતે જ કરી શકશે.
આમાં સૌપ્રથમ રજિસ્ટ્રેશન કર્યા બાદ તે પોતાનું બેઝિક હેલ્થ ચેકઅપ કરી શકે છે. બેઝિક હેલ્થ ચેકઅપની અંદર તે પોતાનું height, weight, blood pressure, pulse અને ટેમ્પરેચર મપાવી શકે છે, જેનાથી તેનું BMI મેળવી શકે છે. એના પછી જે તે વધારે રિપોર્ટ કરાવવા માગે તો એ બેઝિક હેલ્થ ચેકઅપ કરાવી શકે છે, જેની અંદર હોય છે હિમોગ્લોબિન અને ડાયાબિટીસનું રિપોર્ટ હોય છે વેલનેસ ચેકઅપમાં. એના પછી જો એમને કોઈ સ્કિનની કોઈ તકલીફ હોય તો ડર્મોસ્કોપ કરાવી શકે છે. તેમને કાનમાં ફોરેન વેક્સ હોય કે પછી કોઈ ફોરેન મટીરિયલ હોય કે દુખાવો થતો હોય તો ઓટોસ્કોપના મદદથી તે ફોટો પણ પડાવી શકે છે અને કાનના ડૉક્ટરને બતાવીને તેનો ઈલાજ પણ કરાવી શકે છે. એના સાથે જો પેશન્ટને કોઈ બીમારી હોય, તાવ હોય તો એના માટે અહીંયા ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડની કીટ પણ છે. એના સાથે યુરિન ચેકઅપ ટેસ્ટ પણ થાય છે.